Amreli જિલ્લામાં સાત દિવસના લાંબા સમય બાદ દલિત સમાજે દલિત યુવાના મૃતદેહનો સ્વીકાર કર્યો છે. તંત્રએ આશ્વાસન આપ્યું છે કે જે દલિત સમાજની માંગણી છે તે માંગણી મુજબ કામગીરી કરવામાં આવશે. જેમાં મુખ્યત્વે પાંચ માંગણીઓ દલિત સમાજની હતી. નિલેશ રાઠોડ નામના વ્યક્તિની જે હત્યા કરવામાં આવી હતી તે મામલાના સંદર્ભમાં દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. જેમાં મહત્વની કઈ કઈ માંગણીઓ હતી અને હવે મૃતદેહનો સ્વીકાર પરિવારજનોએ કર્યો છે, તેમણે શું કહ્યું છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના ચંપાતણ ગામમાં એક દલિત સમાજના યુવાન નિલેશ રાઠોડની કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી. નિલેશ રાઠોડ તેમના ઘરેથી થોડાક જ અંતરે આવેલી દુકાન ઉપર જાય છે ને તેઓ નમકીનનું પડીકું ખરીદતા હોય છે. ત્યાં દુકાનમાં એક બાળક બેઠું હતું. બાળકનો હાથ એ પડીકા સુધી નથી પહોંચતો ત્યારે નિલેશ રાઠોડ, બેટા હું આ પડીકો તને ઉતારી દઉં છું તેવું કહેતા એકાએક બાળકના પરિવારજનો ઉશ્કેરાઈ જાય છે. ત્યારબાદ બાળકના પરિવારજનો અને નિલેશ રાઠોડ વચ્ચે બોલાચાલી થાય છે, માથાકૂટ થાય છે અને જોત જોતામાં આરોપીઓ છે તેમના અન્ય સાગરીતોને બોલાવી લે છે અને નિલેશ રાઠોડ અને તેના સાથીદારો ઉપર હુમલો કરવામાં આવે છે. આ હુમલામાં નિલેશ રાઠોડ પર કુહાડીના ઘા ઝીંકવામાં આવે છે, જેમાં ગંભીર ઇજાઓના કારણે નિલેશ રાઠોડનું મૃત્યુ નિલેશ રાઠોડનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાથી સમગ્ર દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી બહાર દલિત સમાજના લોકો દ્વારા વિરોધ પ્રદર્શનની શરૂઆત કરવામાં આવી હતી. ભાવનગરના સરટી હોસ્પિટલમાં છેલ્લા પાંચેક દિવસથી નિલેશ રાઠોડનો મૃતદેહ છે તે પડ્યો હતો. પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જે મુખ્યત્વે તેમની માંગણી હતી તે માંગણી સરકારે ન સ્વીકારતા જે ઘટનાક્રમ જોવા મળ્યો, ત્યારબાદ ગઈકાલે સાંજના સમયે તમામ માંગણીઓ સ્વીકારવાને લઈને સરકારે આશ્વાસન આપ્યું અને દલિત સમાજના લોકોએ મૃતદેહનો સ્વીકાર કર્યો. જેમાં પાંચ મુખ્યત્વે જે અલગ અલગ માંગણી હતી તેમાં એક માંગણી કે જે આરોપીઓ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તો તેમની સામે ગુસ્સી ટોક દાખલ કરવામાં આવે. નંબર બે, જે મૃતક છે તેમના ઘરમાંથી સરકારી નોકરી આપવામાં આવે, તેમને સરકારી જમીન આપવામાં આવે. પીપીએ ધોરણે જે કોઈ પણ મૃતકના પરિવારજનો જે વકીલને સજેસ્ટ કરે તે મુજબ સરકારી વકીલ ફાળવવામાં આવે. તેમજ પોલીસ પ્રોટેક્શન સહિત અલગ અલગ પ્રકારની માંગણી છે તે દલિત સમાજના લોકો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે દલિત સમાજના વ્યક્તિ તે સાંભળી લો.
અનુસૂચિત જાતિના હું આગેવાન છું.
વિકીભાઈ, વાત કરીએ તો જે પ્રકારની ઘટના બની છે, આજે શું નિર્ણય લેવામાં આવ્યો છે, ઘટના શું હતી?
ઘટના એવી હતી કે સોળ પાંચ બે હજાર પચીસના રોજ અમરેલીના જે સાવરકુંડલા રોડ ઉપર જે નવા માર્કેટિંગ યાર્ડ આવેલું છે ત્યાં આ નિલેશ રાઠોડ કરીને છે, જે ભરવાડ સમાજની જે દુકાન છે ત્યાં નમકીનનું વેફરની પડીકું લેવા માટે ગયો હતો અને ત્યાં નાનું બાળક હતું. એટલે નિલેશભાઈ રાઠોડે એવું કીધું કે બેટા, આ તો નમકીનું પડીકું આપ. તો એના બેટા જે શબ્દ કીધો એ બાબતે એની માથાકૂટ થઈ હતી.
માથાકૂટ થઈ ત્યારબાદ શું થયું નિલેશભાઈને અને સમગ્ર ઘટનાને લઈને હવે શું થયું?
નિલેશભાઈ સાથે બીજા પણ ત્રણ વ્યક્તિ હતા, એટલે ટોટલ ચાર ચાર વ્યક્તિ હતા. અને ત્યારે માથાકૂટ થઈ એટલે ત્યારે જે ભરવાડ સમાજમાંથી જે લોકો હતા દબંગો, એમણે પંદર લોકોએ જે નિલેશભાઈ અને તે પૈકીના ત્રણ બીજા લોકો હતા એમની સાથે હથિયારો દ્વારા મારકૂટ કરવામાં આવી હતી. અને ત્યાર પછી નિલેશભાઈને અમરેલી સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા અને ત્યારે ડૉક્ટરે કીધું કે એમની સ્થિતિ છે ખૂબ જ ગંભીર છે, તો અમને રાજકોટ અથવા bhavnagar મોકલવા પડશે. તો ત્યાંથી અમે નિલેશભાઈને bhavnagar સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા અને આ નિલેશભાઈને ચાર દિવસ સુધી અહીંયા આઈસીયુમાં વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા અને બાવીસ તારીખે સાંજના ચારેક વાગે અહીંના ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા હતા.
ત્યારબાદ હવે શું માંગ છે ન્યાય માટેની?
અહીંયા સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને પીડિતના ફાધર છે જે કાંતિભાઈ, તો અમારી જે પાંચ માંગો હતી એ પૈકીની સરકારે અમારી પાસેથી ચાર માંગો છે એ સ્વીકારી છે અમારી. અને જે જમીનની જે માંગ છે, એટ્રોસિટી કેસમાં, સ્પેશિયલ કેસમાં અમને તાત્કાલિક જમીન ફાળવવામાં આવતી હોય છે, તો અમારી જે પાંચ એકર પાંચ એકરની જે માંગ છે એ અમારી સ્વીકારે તો અમે ડેડ બોડી લેવા તૈયાર છે.
કઈ કઈ માંગ હતી અને શું સ્વીકારી?
આજે જે આ બનાવમાં જે જે આરોપીઓ છે એના ગુનાહિત ઇતિહાસો છે, એ જે આરોપી સામે અમે ગુસ્કોટિકનો જે દાખલ ગુનો કરવામાં આવે, તે પૈકીના જે આ પરિવારને છે ત્રણ લોકોને સરકારી નોકરી આપવામાં આવે અથવા તો જમીન આપવામાં આવે અને આ કેસની અંદર સરકારી પીપી અમે જે નક્કી કરીએ એ પીપી ફાળવવામાં આવે. આ અમારી જે માંગો હતી.
વાત કરીએ તો હવે શું નિર્ણય કરવાનો છે?
આ આજે છ સાત દિવસ જેવો ટાઈમ વયો ગયો છે. આ સરકાર છે એમની સંવેદનાશીલ બતાવતા નથી અને આજે અનુસૂચિત જાતિની જે ખૂન મજાક મસ્કરી કરી રહી છે અમરેલીના કલેક્ટર એવું લાગી રહ્યું છે. વારા ઘડીએ એવું કહીશ કે હું ઓર્ડર કરું છું, ઓર્ડર કરું છું. આજે ત્રીજો દિવસ છે, હજી પણ કલેક્ટર સાહેબે આ જમીન ફાળવવા માટે ઓર્ડર કરેલ નથી. સરકારમાં દરખાસ્ત મોકલાઈ ગઈ છે, પણ એ કલેક્ટરના અધિકાર છે આ જમીન ફાળવવી. બે હજાર સત્તરમાં સરકારના ઘણા બધા પરિપત્રો છે કે સ્પેશિયલ કેસમાં આજે જગ્યા જમીન છે ફાળવી શકે છે, એટલે સરકાર કોઈ ધ્યાન નથી દેતું. એટલે આજે અગિયાર વાગે અમે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું કે બે વાગ્યા સુધીમાં જો આ અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે જમીનની, તો આજે નિલેશભાઈ રાઠોડની જે ડેડ બોડી છે એ bhavnagar સટી હોસ્પિટલથી અમે ગાંધીનગર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના બંગલે ડેડ બોડી લઈને અમે જવાના છીએ.
આપણે જે કાર્યક્રમ હતો, દલિત સમાજમાં ભારે આક્રોશ હતો. bhavnagar સટી હોસ્પિટલમાંથી નક્કી કરવામાં આવ્યું હતું કે જો સરકાર માંગ નહીં સ્વીકારે તો ગાંધીનગર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બંગલે મૃતદેહ લઈ જવામાં આવશે. જોકે તેને લઈને પોલીસ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહી હતી. ત્યારબાદ સરકારે અંતે આશ્વાસન આપ્યું અને તેને લઈને દલિત સમાજે જે આશ્વાસનનો સ્વીકાર કર્યો અને હવે જે માંગણીઓ છે તે માંગણીઓ ત્વરિત સ્વીકારવામાં આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. જોકે અત્યારે જમીનની જે બાબત હતી તેને લઈને હાલ હવે જિલ્લા કલેક્ટર શું નિર્ણય કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.